બોલો શ્રી ગણપતિ દાદાની જય, બોલો શ્રી હનુમાન દાદાની જય, બોલો શ્રી સિંબાના પારસમણી બોલો ચેહર માની જય, બોલો કાળકા માની જય, બોલો દેવજી ભુવાની જય, બોલો શ્રી વસ્તા ભુવાની જય, બોલો શ્રી સાહર ભુવાની જય, બોલો શ્રી રાજુ ભુવાની જય, બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. ચેહરમાં છે કાળકા કાળકા કાળકા. જય ગજાનંદ, જય ગજાનંદ ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું. આપી સારીએ કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોગ ભક્તને પૂરિત લાવો આવજો શરણે રિદ્ધિ સિદ્ધિ. બોલો શ્રી કૃષ્ણ ભારત શ્રી ગણપતિ દાદાની, ગણપતિ દાદા જય મારી તુલસી માતા એનો, તુલસી માતા એનો, તુલસી માતા એનો. સૂર્યનારાયણ ભગવાન, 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 સૂર્યનારાયણ. તને કોટી કોટી વંદન, હજારો વાર નમસ્કાર કરું છું. ચારે બાજુ રક્ષણ કરી મારું, ચારે બાજુ રક્ષણ કરી, ચારે બાજુ સૂર્યનારાયણ ભગવાન તું. ઓમ નમો ભગવતી વાસુદેવાય, ઓમ નમો ભગવતી વાસુદેવાય, ઓમ નમો ભગવતી વાસુદેવાય, ઓમ નમો ભગવતી વાસુદેવાય, ઓમ નમો ભગવતી વાસુદેવાય. હે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, ગાદીઓ ઉપર સોનાનો સત. હે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, બંધ કરીને ગોગા રે આવ્યા, આવી વગાડી કે સિંબામાં હાથ. સિંબાના ગોગા અમર તપો તમારી. દેવજી ભુવે ભગતી આદરી આપ્યા તેમને પુત્ર પરિવાર. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનો. સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનો નિશાન. સિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. જળહળ જોતો બાપુની જળથી વાગે છે નોબતે નિશાન. સિંબાના ગોગા અમર તપો તમારી ગાદી.
આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી ભૂંગોળને બેડ કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાત. લીલુડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયાળ કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાત. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસનારા કે સિંબાના ગોગા અમર તપો તમારી ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી ભીડ. આ ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને ખીસિંબાના ગોગા, ખીસિંબાના ગોગા અમર તપો તમારી ગા. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડ મોહા ખીસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ચૈતર સુચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુને ગુલાબ ખીસિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. રમણ આવે છે રૂડી દીપથી, આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈઓ કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને કે સિંબાના ગોગા, સિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. વખના વારનાર વહેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મહારાજ કે સિંબાના ગોગા અમર તપો તમારી કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિન, કર જોડીને બાળક વિનવે, હરનિત પધારજો મહારાજ કે સિંબાના ગોગા અમર તપો તમારી. બોલો શ્રી કે સિંબાના, બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભુવાની, બોલો વસ્તા ભુવાની, બોલો સાહર ભુવાની, બોલો રાજુ અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધુત્રાસ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાય માય. સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્વી નાસી સર્વસ્વી. જય ગજાનન, જય ગજાનન. ગણપતિ ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ, શિવ શક્તિના લાડીલા સંતાન સદા સુધારો કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારી કાર્ય માથા ગલી જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય ત્યાં ત્યાં સુધારજો માર ગોગ ભક્તને પુનિત લાભ આપજો. શરણ્ય રિદ્ધિ સિદ્ધિ. બોલો શ્રી કિસિંબાના પારસમણી ગોગા મહારાજની, બોલો ચેહર માની, કાળકા માની, બોલો દેવજી ભગવાન, વસ્તા ભગવાન, સાહેબ રાજુ. હે શ્રી નારાયણ ભગવાન, સૂર્યનારાયણ ભગવાન, સૂર્યનારાયણ ભગવાન, સૂર્યનારાયણ ભગવાન, સૂર્યનારાયણ ભગવાન, સૂર્યનારાયણ ભગવાન, સૂર્યનારાયણ. તુલસી માતા, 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 તુલસી માતા.